જય માતાજી બધા ભાઈઓને. જણાવતા ખૂબ આનંદ થાય કે અમે પેટ્રોલ ભરાવા આવ્યા છીએ.
તો ગાય અમે આવી ગયા વિચ્યા. જો એમાં મુહૂર્તમાં ભેંસું મળી ગયા. એમ જઈશ ગા લેવાનું, મળી ગઈ ભેંસું એમ જો.
કયા તો ઘડીએ જન્મ્યા મેં.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મોજમાં? બધા મોજમાં તો હોવા જોઈએ, કેમ કે અમારા વ્લોગ જોતા હોય બધા મોજમાં જ હોય. અમે અત્યારે છીએ અહીંયા ક્યાં? ગોરિયાની ભાદરે. જો.
પાણી ચેક કરો, માશાઅલ્લાહ. હાય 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 હાય.
અરે માશા અમે અત્યારે જઈએ છીએ વિચારની ઓલી બાજુ કંધે વાળિયા ને ગાય જોવા જવાની છે. આ ભાઈને આને લઈ છે ગાય, તો અમે જઈએ છીએ ગાય જોવા. શું કેવું? તમે ભાદર અત્યારે ઊભા રહી ગયા છીએ, આટલું જ પાણી છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને ગાય દેખાડી ગાયનો પ્રાઇસ શું આવે છે.
કાળિયા ઠાકરે એવું કીધેલું ગાયું ને ભેહું મારું
એટલે આ ભાઈ રહ્યા ને એ ગા લઈ લે, તો આપણે આ હોન્ડા લઈને જઈએ છીએ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. સીધો વિચ્યા જશે, વિચ્યાથી સીધો કંધે વાળિયા.
મોરો લઈ લ્યો.
મોરે મોરો નહીં જોજે હો ભાઈ, ડમ્ફર વાળા છે, આ માથા ચડાઈ દે છે.
ના ના, મોરે મોરો લઈ લ્યો, સકલા બાદ નો બને.
બાદ ના પણ આ વૈસો વૈસ રાખે ઊભો બિરાદર.
એમની પાસે પૈસા છે.
પૈસા છે
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ એ ઓસાલો ભાઈ ડમ્ફર વાળાનો. તો ભાઈ અમે આવી ગયા વિચ્યા. જો એમાં મુહૂર્તમાં ભેંસું મળી ગયા. એમ જઈશ ગા લેવાનું, મળી ગઈ ભેંસું એમ જો.
લાખ લાખ ની છે.
5 લાખ ને રાખ બરાક વાળે વેળે હો, વેવાની તૈયારીઓ છે. એટલે આપણા આ છે વિચ્યાનું પોલીસ સ્ટેશન. ગાઈસ, ધીમે ધીમે બોલું છું, જોવો.
ક્યાં?
તને
હાલો મિત્રો, ગાય આપણે રાખી છે, સોદો બધું ડન થઈ ગયું છે. હવે ગાડી આવે એટલે આગળ તમને બતાવીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ગાય લઈ લીધી છે, ભરવાની છે, ગાડી હાલી આવે. અમે એમ કીધું વિચ્યા છે ને એક ચા બા પી તો ગાડી આવી જાય.
અને પૈસા ઉપાડવા જ આવી છે, પછી તમને બતાવીએ.
અત્યારે છે વિચ્યા જંકશનમાં. જો આ વિચ્યા ચોકડીમાં ગાડી વાટે છે, ગાડી હાલી આવે છે. ગા નક્કી કરી નાખી છે અમે. તો બસ અહીંયા વેટ કરી છે, ચા બા મંગાવી છે, ચા બા પી પછી ગા બા ભરી લેવી, પછી ઘર ભેગી ના થઈ જવી. તો આપણે આવી ગયા છીએ આપણી ગા ભરવા. ગાડી આવી ગઈ છે, ત્યારે 2 વાગી ગયા છે, ભૂખ્યા છે. ફટાફટ ઓલી ગા ભરીને સીધા નીકળી ઘરે. અત્યારે કેરી.